તો કેમ છો વિદ્યાર્થી મિત્રો, મજામાં? આજના આ વિડિયો લેક્ચરમાં આપણે જોશું ડાયપોલના લીધે ઉદ્ભવતું વિદ્યુત સ્થિતિમાન. ખૂબ જ અગત્યનો ટોપિક છે, ખૂબ જ અગત્યનો ટોપિક છે. કયો ટોપિક છે? ડાયપોલના લીધે, ડાયપોલના લીધે ઉદ્ભવતું ઉદ્ભવતું વિદ્યુત સ્થિતિમાન. પહેલા ચેપ્ટરમાં આપણે જોયું ડાયપોલના લીધે અક્ષ પર અને વિષુવરેખીય પર શું જોયું આપણે? વિદ્યુત ક્ષેત્ર. અહીં શું છે? વિદ્યુત સ્થિતિમાન. એટલે જ્યારે જ્યારે પરીક્ષામાં સવાલ આવે તો શબ્દ બરાબર વાંચવું, વિદ્યુત સ્થિતિમાન લખેલું છે કે વિદ્યુત ક્ષેત્ર લખેલ છે. ઘણી વખત ઉતાવળમાં ભૂલ થઈ જાય. સવાલ વાંચીએ કે ડાયપોલના લીધે ઉદ્ભવતું સ્થિતિમાન અક્ષ અને વિષુવ પર, આપણે શું કરી આવીએ? વિદ્યુત ક્ષેત્ર લખીને આવી ગયા, બરાબર? પરંતુ શબ્દ કમ્પ્લીટ વાંચો, વિદ્યુત સ્થિતિમાન પૂછેલું છે કે વિદ્યુત ક્ષેત્ર પૂછેલ છે, બરાબર? ચાલો જોઈએ આગળ. સાહેબ ડાયપોલ, ડાયપોલ કોને કહેવાય? તો એકબીજાથી અમુક અંતરે રહેલ બે સમાન અને વિરુદ્ધ પ્રકારના વિદ્યુત ભારની જોડને શું કહીશું આપણે? વિદ્યુત ડાયપોલ, બરાબર? ચાલો અહીં ડાયપોલ બનાવી દઈએ પહેલા. તો અહીં પ્લસ ક્યુ છે, માઇનસ ક્યુ, બંનેના મૂલ્ય કેવા છે? સરખા, બરાબર? એકબીજાથી કેટલા અંતરે છે? ટુ એ જેટલા અંતરે છે, બરાબર છે? ચાલો જોયા કરો. હજુ સાહેબ માની લો કે અહીં એક બિંદુ પી આવેલું છે, બરાબર? ચાલો ક્યુ થી પી નું અંતર આર વન જેટલું છે, બરાબર? માઇનસ ક્યુ થી પી નું અંતર કેટલું છે? આર ટુ જેટલું છે. પ્લસ ક્યુ થી પી નું અંતર કેટલું છે? આર વન જેટલું છે. માઇનસ ક્યુ થી પી નું અંતર કેટલું છે? આર ટુ જેટલું છે, બરાબર? ચાલો હજુ જોયા કરો. સાહેબ ડાયપોલના મધ્ય બિંદુને શું કીધેલું આપણે? મધ્ય કેન્દ્ર કીધેલું, હા, બરાબર? ચાલો તો સાહેબ મધ્ય કેન્દ્રથી પી નું અંતર કેટલું છે? આર જેટલું છે, બરાબર છે? ચાલો આટલી ખબર પડી. શું કર્યું? તો કે સાહેબ ડાયપોલ, પછી એક બિંદુ પી આવેલું છે, પ્લસ ક્યુ થી પી નું અંતર આર વન જેટલું છે, માઇનસ ક્યુ થી પી નું અંતર કેટલું છે? આર ટુ જેટલું છે. મધ્ય બિંદુ થી પી નું અંતર કેટલું છે? આર જેટલું છે. હા, હવે હવે શું કરીએ? જેમ કે જે આગળ અહીં એક ક્યુ વન વિદ્યુત ભાર છે, અહીં એક ક્યુ ટુ વિદ્યુત ભાર છે, બરાબર? અહીં એક બિંદુ પી છે, સમજો, બરાબર? તો પી પાસે મારે વિદ્યુત સ્થિતિમાન શોધવું હોય ને તો ક્યુ વન ના લીધે સ્થિતિમાન અને ક્યુ ટુ ના લીધે સ્થિતિમાન પી પાસે, તો તેમનો સરવાળો કરવાનો. શું કરવાનો? સરવાળો. શું કરીશું? સરવાળો કરીશું, બરાબર છે? જેમ કે સાહેબ અહીં વી વન ક્યુ વન ના લીધે વી વન શ્રીમાન ક્યુ ટુ ના લીધે વી ટુ, તો વી બરાબર કેટલા થઈ જશે? વી વન વત્તા વી ટુ, બરાબર? ચાલો હજુ બીજું સાહેબ વિદ્યુત સ્થિતિમાનમાં આપણે માની લો કે અહીં માઇનસ ક્યુ છે, તો વી બરાબર શું થશે? આનું સ્થિતિમાન વી ટુ બરાબર શું થશે? કે ક્યુ ના છેદમાં આર. કેમ કે બિંદુવત વિદ્યુત ભારના લીધે ઉદ્ભવતું સ્થિતિમાન કેટલું છે? કે ક્યુ ના છેદમાં. અહીં માઇનસ નિશાની છે તો માઇનસ જ લેશું આપણે, પહેલા ચેપ્ટરમાં આપણે માઇનસ ને અવગણતા હતા, પરંતુ અહીં વિદ્યુત સ્થિતિમાનમાં નિશાની કેવી લેશું? માઇનસ લેશું. ચાલો, આટલી વાત ક્લિયર છે, બરાબર? ચાલો, જોયા કરો હજુ. સાહેબ, આકૃતિ બનાવતા આવડી ગઈ? હા, બરાબર છે. ચાલો, હવે શું કરીએ? પી પાસે મારે સ્થિતિમાન શોધવું છે, તો કશો વાંધો નહીં. પ્લસ ક્યુ ના લીધે, પ્લસ ક્યુ ના લીધે પી પાસે વિદ્યુત સ્થિતિમાન સ્થિતિમાન વી વન બરાબર, બરાબર. ચાલો, બિંદુવત વિદ્યુત ભારના લીધે કોઈ બિંદુ પાસે વિદ્યુત સ્થિતિમાન કેટલું હોય હંમેશા? કે ક્યુ ના છેદમાં આર. તો કે ક્યુ ના છેદમાં શું લખી દઈએ? આર વન, બરાબર. ચાલો, હજુ સાહેબ માઇનસ ક્યુ ના લીધે, માઇનસ ક્યુ ના લીધે, માઇનસ ક્યુ ના લીધે પી પાસે વિદ્યુત સ્થિતિમાન, કોની પાસે? પી પાસે વિદ્યુત સ્થિતિમાન. ચાલો, એને વી ટુ નામ આપી દઈએ, એટલે વી ટુ બરાબર શું થશે? કે ક્યુ ના છેદમાં આર ટુ. પરંતુ ભૂલ કરવી નહીં, બરાબર છે? ચલો, કયો વિદ્યુત ભાર છે? ઋણ વિદ્યુત ભાર છે, તો વિદ્યુત સ્થિતિમાનમાં માઇનસ આવશે. ખબર પડી આટલી? બરાબર. ચાલો, જોયા કરો સાહેબ. હવે પી પાસે શું કરી દઈએ? બંને વિદ્યુત સ્થિતિમાનનો સરવાળો કરી દઈએ, બરાબર. ચાલો, પી પાસેનું પી પાસેનું કુલ વિદ્યુત સ્થિતિમાન, કુલ વિદ્યુત સ્થિતિમાન, ચાલો, માટે વી બરાબર પ્લસ ક્યુ ના લીધે કેટલું છે? વી વન જેટલું છે, હા, બરાબર. વત્તા માઇનસ ક્યુ ના લીધે કોના જેટલું છે? વી ટુ જેટલું છે, હા, બરાબર. ચાલો, એટલા માટે વી બરાબર જ્યાં જ્યાં વી વન દેખાય ત્યાં કેટલા તમને બોર્ડ પર દેખાતા જશે, કેટલા મૂકી દઈએ? જો આ કે ક્યુ ના છેદમાં આર વન, કે ક્યુ ના છેદમાં આર વન વત્તા, ચાલો કૌંસમાં લખીએ કેમ કે માઇનસ છે, બરાબર. ચાલો, વી ટુ ના લીધે સ્થિતિમાન કેટલું છે? માઇનસ કે ક્યુ ના છેદમાં આર ટુ, બરાબર છે. ચાલો, માટે વી બરાબર કે ક્યુ ના છેદમાં R one plus minus minus K Q ના છેદમાં શું થઈ જશે? આર ટુ થઈ જશે. હા, ચલો, હવે શું સામાન્ય નીકળી જશે? કે ક્યુ નીકળશે, એટલા માટે વી બરાબર કે ક્યુ ને બહાર કાઢી નાખીએ, બરાબર. ચાલો, એકના છેદમાં આર વન માઇનસ એકના છેદમાં આર ટુ. ચાલો, હવે હવે કૌંસની અંદર જો, બરાબર, કૌંસની અંદરના સાદુરૂપ પહેલા જ આપવા ભાઈ. ચાલો, જોયા કરીએ, શું કરીએ હવે? તો કે લસા લઈએ. અંશ હોય છેદ હોય, અંશ હોય છેદ વચ્ચે સરવાળો બાદ બાકી શું દેખાય છે મને? લસા દેખાય, લસા કરી નાખીએ, બરાબર. ચાલો, છેદનો ગુણાકાર કરીએ એટલે શું થઈ જશે? આર વન આર ટુ. ચાલો, આ આર ટુ ને આ એક સાથે ગુણીએ એટલે આર ટુ ગુણ્યા એક, તો કે આર ટુ જ રહેવાના, બરાબર. વચ્ચે નિશાની શાની છે? માઇનસ છે. ચાલો, હવે એકનો ગુણાકાર કોની સાથે કરવાનો? તો કે આર વન, તો કે આર વન, હા, બરાબર. હવે સાહેબ મારે ગમે ત્યાંથી છે ને વિદ્યાર્થી મિત્રો R two minus R one ની કિંમત લાવવાની. હા, તો કે ચેક કરીએ, કઈ વાંધો નહીં. ચાલો, માની લો કે સાહેબ આ એંગલ થીટા છે, બરાબર, આ એંગલ થીટા છે. અહીંથી એક લંબ દોરું હું, શું દોરીએ? એક લંબ દોરીએ, બરાબર? ચાલો, પેલા નામ આપી દે અને એ બિંદુ નામ આપી દે અને બી બિંદુ નામ આપી દે, બરાબર? અને સી બિંદુ નામ આપી દે અને કઈ બિંદુ નામ આપીએ? ડી, બરાબર? ચાલો, તો ડીબી, ડીબી લંબ કયો દોર્યો આપણે? એસી. ડીબી પર એક લંબ દોરો, બરાબર? કેટલાનો ખૂણો બનાવશે? નેવું નો ખૂણો બનાવશે. હા, હવે સમજો, બરાબર સમજો. ચાલો, જોયા કરો સાહેબ, આખું જો આ માઇનસ ક્યુ થી આ પી અથવા તો ડી, ડી ને બી જુઓ. હવે ડી, ડી થી બી સુધીનું અંતર કેટલું છે? આખું મારું આર ટુ છે. આ તો સી બિંદુ તો અહીંયા છે, આ છે, બરાબર? ડી થી બી સુધીનું અંતર કેટલું છે મારું? આર ટુ જેટલું છે, સમજો, બરાબર? અને એ થી બી સુધીનું અંતર કેટલું છે? આર વન જેટલું છે. હા, બરાબર સમજો, બરાબર? ડી થી બી સુધીનું અંતર કેટલું? આ આખું કેટલું છે? આર ટુ છે. હા, બરાબર. ચાલો, જોયા કરો સાહેબ, એ થી બી સુધીનું અંતર કેટલું છે? તો કે આર વન જેટલું છે, બરાબર છે? હા, આટલી ખબર પડી ગઈ મને, બરાબર? ચાલો, તો જો જેમ કે માની લો કે આવું હોય, બરાબર? ચાલો, આ અંતર દસ છે, અહીંથી એક લંબ દોરીએ આપણે ને આ અંતર માની લો કે પંદર છે. આ અંતર કેટલું છે? પંદર છે, સમજો, બરાબર? અહીંથી એક લંબ દોરીએ તો આટલું અંતર તો સરખું જ થવાનું ને, ખબર પડે છે? બરાબર? આ દસ હશે તો આ પણ કેટલું હશે? દસ જ હશે, બરાબર? તો આ અંતર કેટલું થઈ જશે બાકીનું? તો કે આખામાંથી અડધું બાદ કરો એટલે કેટલું થઈ જશે? પાંચ થશે. ખબર પડે છે? બરાબર? સમજો, સમજો પાછા. જેમ કે થોડું સીધી સીધી લીટી કરીને કરીએ. માની લો કે આ રીતનું છે, બરાબર? અહીંથી આ એક લંબ દોરું, બરાબર? આ ઉપરનું અંતર માની લો કે દસ છે ને નીચેનું અંતર માની લો કે આખું પંદર છે. સમજો, આ લંબ દોરે તો આટલું અંતર તો સરખું જ થવાનું ને? કેટલું થવાનું? દસ થવાનું, બરાબર છે? તો સાહેબ, આટલું અંતર કેટલું થાય કે પંદર, મોટામાંથી નાનું બાદ કરવાનું, બરાબર? એટલે પંદર માંથી શું બાદ કરીએ? દસ, એટલે કેટલું મળશે મને? પાંચ. એટલે અહીં શું લખાશે? પંદર માઇનસ દસ, બરાબર? ચાલો, માની લો કે સાહેબ એક્સ વાય ના ફોર્મમાં હોય, જેમ કે આટલું અંતર એક્સ છે, આટલું અંતર કેટલું છે? એક્સ છે, બરાબર? ચલો, તો આખું અંતર આ છે, વાય છે, બરાબર? તો ઉપર અહીં એક લંબ દોર્યો આપણે પેલા તો તો આટલું અંતર પર કેટલું થવાનું? એક્સ જેટલું જ થવાનું હંમેશા એક્સ, બરાબર? તો આ અંતર કેટલું થશે? મોટામાંથી નાનું બાદ કરો તો આ અંતરમાં એટલે વાય માઇનસ એક્સ થશે. ખબર પડી? બરાબર? ચાલો, આનો જ ઉપયોગ કરીએ આપણે. ચાલો, ડીબી નું માપ કેટલું છે? આર ટુ જેટલું છે. થોડુંક નીચે લખી દઈએ. કેટલું છે? આર ટુ જેટલું છે. આખું માપ કેટલું છે? આર ટુ જેટલું છે, બરાબર? ચાલો સાહેબ, એબી નું માપ કેટલું છે? આર વન જેટલું. તો સીબી નું માપ કેટલું થશે? સીબી નું માપ લંબ દોર્યો તો કે આર વન જેટલું થશે. હા, સમજો, સમજો, બરાબર, આર વન જેટલું થશે. ચાલો, જોયા કરો સાહેબ, જો આટલું અંતર આર વન, મોટું અંતર આર ટુ, તો આટલું અંતર કેટલું થશે? મોટામાંથી નાનું બાદ કરી દે એટલે શું થઈ જશે? R two minus R one.
કેટલું થશે? R two minus R one, બરાબર? ચલો, અહીંયા જોઈએ તો સાહેબ, તમારો ત્રિકોણ આવો બનતો છે કઈ? આવો આવો ત્રિકોણ બને છે, બરાબર? આ કેટલાનો છે? નેવું અંશ છે. આ કેટલું આવ્યું? R two minus R one. આ અંતર કેટલું છે? આખું ટુ એ જેટલું છે, બરાબર છે? અને આ શું છે? માં થીટા. ચાલો, જોયા કરો સાહેબ, R two minus R one શોધવાના છે, બરાબર? કાટખૂણાની સામેની બાજુ શું? કર્ણ, બરાબર? એની કિંમત મને ખબર છે, બરાબર? ચલો, તો કયું સૂત્ર મારી શકીએ? કોસ થીટા મારી શકીએ, પાસેની બાજુ છેદમાં કર્ણ. એટલા માટે કોસ થીટા બરાબર, અહીં દોડતા એવું લખી દેજો, કોસ થીટા બરાબર શું લખાશે? પાસેની બાજુના છેદમાં કર્ણ. માટે કોસ થીટા બરાબર, ચલો, પાસેની બાજુનું માપ કેટલું છે? R two minus R one, R two minus R one છેદમાં કર્ણ. કર્ણ કાટખૂણાની સામે બાજુ કેટલું માપ છે? ટુ એ જેટલું માપ છે. મારે તો સાહેબ R two minus R one જ કામ છે, બરાબર છે? એટલા માટે ટુ એને ઉપર તરફ જવા દઈએ, એટલે ટુ એ કોસ થીટા બરાબર R two minus R one. પતી ગયું, બરાબર? એટલે સાહેબ, હવે આ સમીકરણમાં જ્યાં જ્યાં R two minus R one દેખાય ત્યાં કેટલા મૂકી શકીએ આપણે? ટુ એ કોસ થીટા લખાશે. હા, જ્યાં કરજો સાહેબ, આ છેકી કાઢીએ આપણે, આટલું છેકી કાઢીએ. માટે વી બરાબર K Q R two minus R one દેખાય ત્યાં કેટલા લખી શકીએ? Two A cos theta, two A cos theta છેદમાં આર વન આર ટુ. હવે સાહેબ, આર વન આર ટુ નું આનું શું કરીએ? તો કે જોયા કરો, બરાબર? ચાલો સાહેબ, આ પી બિંદુ તો ખૂબ જ દૂર છે, ખૂબ જ દૂર છે, બરાબર? તો ખૂબ જ દૂરના અંતર માટે આર વન અને આર ટુ ને આપણે કેવા લઈ લઈએ? સરખા લઈ લઈએ, બરાબર? એટલે અહીં આર વન અને આર ટુ ને છેદની વાત કરતા છે, બરાબર? ચલો, પી બિંદુ કેવું છે? ખૂબ જ દૂર છે, બરાબર? તો ખૂબ જ દૂરના અંતર માટે આર વન અને આર ટુ ને કેવા લઈ લઈએ? નજીક નજીક લઈ લઈએ. બંને કેવા છે? સરખા. માટે આર વન બરાબર આર ટુ બરાબર આર ધારી લઈએ. શું ધારી લઈએ? આર, બરાબર? એટલા માટે વી બરાબર K Q two A cos theta. R one દેખાય ત્યાં વિદ્યાર્થી મિત્રો કેટલા લખી શકાય? તો કે આર વન દેખાય ત્યાં આર લખી શકાય. હા, બરાબર. આર ટુ દેખાય ત્યાં પણ કેટલા લખી શકાય? આર જ લખી શકાવાના છે. એટલે R into R, R square થઈ જશે અહીંયા, બરાબર છે? હા, માટે વી બરાબર કે ક્યુ, એક કામ કરીએ સાહેબ, ટુ એ છે ને ક્યુ એને સાથે લખી શકાય, ટુ એ ઇન્ટુ ક્યુ બરાબર કે કોસ થીટા ના છેદમાં શું લખી શકાશે? આર સ્ક્વેર લખી શકાશે, બરાબર છે? ચાલો જોયા કરો હજુ સાહેબ, ટુ એ ઇન્ટુ ક્યુ ખબર જ છે આપણને, બહુ આવી ગયું, પહેલા ચેપ્ટરમાં પણ વધારે પડતું જ આવી ગયેલું છે, કેમ કે આવી થિયરીમાં આવેલું, બરાબર છે? ચાલો, ટુ એ ઇન્ટુ ક્યુ શું છે? ફટાફટ, વિદ્યુત ડાયપોલ મોમેન્ટ. એટલા માટે વી બરાબર પી કે કોસ થીટા છેદમાં આર સ્ક્વેર. શું આવી ગયું? પી કે ભાઈ.
પી કે, બરાબર છે? ચાલો, શું આવી ગયું? પી કે કોસ થીટા છેદમાં આર સ્ક્વેર. આને છેકી કાઢીએ. માટે લખી કાઢીએ એકવાર પાછા, પી કે કોસ થીટાના છેદમાં આર સ્ક્વેર, બરાબર છે? સાહેબ, આ શું આવી ગયું? તો કે ડાયપોલના લીધે ઉદ્ભવતું વિદ્યુત સ્થિતિમાન, બરાબર? સદિશ સ્વરૂપે લખવો હોય તો માટે વી બરાબર કે પી સદિશ ઇન્ટુ આર કેપ, ડોટ છે અહીંયા, છેદમાં આર સ્ક્વેર, બરાબર? હવે અહીં શું? સદિશ P dot R cap, R cap લખી શકીએ, થોડું ઘાટું કરી દઈએ, બરાબર? સદિશ is equal to શું લખી શકાય? તો કે P R cap cos theta લખી શકાય ને? એકમ સદિશની કિંમત હંમેશા કેટલી? તો કે એક. તો પાછા શું આવી ગયા? પી કોસ થીટા જ મળશે મને, બરાબર છે? ચાલો, એટલે આ પણ લખી શકાશે, ખબર પડી? બરાબર. ચાલો, એટલા માટે સૂત્ર શું આવ્યું? આ સૂત્રને ધ્યાનમાં લેજો અત્યારે. વી બરાબર પી કે અથવા તો K P cos theta, K P cos theta ના છેદમાં આર સ્ક્વેર, બરાબર છે? હા, આ સૂત્રને ધ્યાનમાં લેજો અત્યારે, બરાબર? ચલો સાહેબ, બે કિસ્સા પણ પૂછાય આ થિયરીમાં, બરાબર? કે વિદ્યુત ડાયપોલ ના લીધે ઉદ્ભવતું વિદ્યુત સ્થિતિમાનનું સૂત્ર તારવી અક્ષ પર અને વિષુવરેખીય પરના બિંદુ પર વિદ્યુત સ્થિતિમાન મેળવો, બરાબર? કઈ જગ્યાએ? અક્ષ પર અને વિષુવરેખીય પર, બરાબર? ચલો, આપણને ખબર જ છે કે અક્ષ પર મારે જોઈતું હોય, કઈ જગ્યાએ જોઈતું હોય? અક્ષ પર જોઈતું હોય, અક્ષ પરના બિંદુ માટે, અક્ષ પરના બિંદુ માટે, કયા બિંદુ માટે? અક્ષ પરના બિંદુ માટે જોઈએ. ચાલો જોઈએ આગળ. સાહેબ, અક્ષ પરના બિંદુ માટે થીટા હંમેશા કેટલો હોય? તો કે ઝીરો નો હોય, કેમ કે સાહેબ પ્લસ ક્યુ, આ માઇનસ ક્યુ ડાયપોલ છે, તો અક્ષ પર આપણે અહીં જ આવી રીતે બિંદુ લેતા હતા, તો થીટા કેટલા હંમેશા? ઝીરો, બરાબર? ચાલો, તો વી બરાબર કે પી કોસ થીટા છેદમાં આર સ્ક્વેર છે, બરાબર? તો થીટા બરાબર ઝીરો અથવા તો બીજું એકસો એસી પણ હોય, સોરી, એકસો એસી પણ હોય, બરાબર? ચાલો જોયા કરો. તો સાહેબ, માટે વી બરાબર કે પી કોસ ઝીરો ની કિંમત કેટલી? એક. તો કે પી ના છેદમાં આર સ્ક્વેર, જો એકસો એસી તો માઇનસ એક, એટલે શું લખી શકાય? પ્લસ ઓર માઇનસ, બરાબર? શું લખી શકાય? પ્લસ ઓર માઇનસ કેપી ના છેદમાં આર સ્ક્વેર, બરાબર? હજુ જોયા કરો સાહેબ, વિષુવરેખીય પરના બિંદુ માટે, કયા બિંદુ માટે? વિષુવરેખીય પરના, વિષુવરેખીય પરના બિંદુ માટે પરના બિંદુ માટે, બરાબર? તો થીટા બરાબર કેટલો હોય? હંમેશા નેવું નો હશે, કેમ કે પ્લસ ક્યુ માઇનસ ક્યુ વિષુવરેખીય પરનું બિંદુ અહીંયા હોય, બરાબર? એટલે થીટા કેટલાનો હોય? હંમેશા નેવું નો હશે, બરાબર? ચાલો, એટલા માટે V બરાબર કે પી કોસ થીટા ના છેદમાં આર સ્ક્વેર. માટે V બરાબર કે પી કોસ નેવું. કોસ નેવું ની કિંમત કેટલી? કોસ નેવું ની કિંમત ઝીરો. તો V બરાબર કેટલા થઈ ગયા? ઝીરો. એનો મતલબ કે સાહેબ, વિષુવરેખીય પરના બિંદુ માટે કેટલો વિદ્યુત સ્થિતિમાન? ઝીરો. અને અક્ષ પરના બિંદુ માટે કેટલું સ્થિતિમાન? Plus or minus K P છેદમાં આર સ્ક્વેર, બરાબર છે? ચાલો, ખબર પડી આ થિયરીમાં. હવે મળીશું આપણે બીજી થિયરીમાં.